દેશમાંથી આવેદન યાત્રા યોજી આવેદન અપાયા છે સુરત શહેરમાં પણ જૈન સમુદાય દ્વારા કચેરી સુધી રેલી કરી છે જૈન સમુદાયના સાધુ विहार કરતા હોય છે રાજ્યના ધોરીમાર્ગ તથા હાઇવે પર જ્યારે જૈન સાધુ સાતવી વિહાર કરતા હોય છે ત્યારે તેમના ભારે વાહન અડફેટે મૃત્યુ થાય છે આ મૃત્યુને જૈન સમુદાય હત્યા તરીકે પણ જોવે છે ત્યારે વિહાર કરતા સાધુ સાતવીજીની જીવન રક્ષા માટે આજે દેશભરમાં જૈન સંઘો દ્વારા આવેદન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સુરત શહેરમાં ઋષભ ચાર રસ્તાથી સવારે અઠવાડિયા કલેક્ટર કલેકટર કચેરી પહોંચી રજૂઆત કરી હતી

પૂજ્ય આચાર્ય ભગવાન જુગુલચંદ્ર સુરેશ્વરજી મહારાજ અને યુવાનોના હૃદય સમ્રાટ એવા પ્રેમ વિજયજી મહારાજ સાહેબ આજે એમના નિશ્રામાં તમામ સાધુ સાધુ ભગવાન જૈનોના ચારે ફિરકાના અને સાવક સાવિકા ગણ હિન્દુ સમાજના પણ સંપ્રદાયો સાથે અમારી સાથે બધા જોડાયા છે અને એટલા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ આજે કે રાજસ્થાનમાં પાલી ગામની નજીક એક અમારા વિદ્વાન આચાર્ય ભગવાનની નિર્મમ અકસ્માતના સ્વરૂપે અકસ્માત પણ એને સ્વરૂપ નામ આપવામાં આવ્યું છે અકસ્માત સ્વરૂપે નિર્મમ હત્યા કરવામાં આવી છે એના આક્રોશ માટે એની લાંગણીની માંગણી સાથે અમે અહીં અત્યારે કલેક્ટર કચેરી પધાર્યા છે આવેદનપત્ર સ્વરૂપ આપવા માટે રેલીનું આયોજન કરવામાં આવે આપે અકસ્માત હત્યા આપે કેમ આ અકસ્માત નથી આ એક પ્રકારની ષડયંત્ર આચાર્ય ભગવંતને હત્યાનું કાવતું ઘડાયું છે કારણ કે અમારા આચાર્ય ભગવાન કે સાધુ ભગવાન તો રસ્તાની નીચે ચાલતા હોય છે કોઈને પણ રૂપ ન થાય એમનો એમનો પગપાળા વિહાર હોય છે એ રસ્તાની નીચે ચાલતા હતા અને ત્યાં ગાડી એમને હા ટ્રકે નીચે ઉતરીને રસ્તાની નીચે ઉતરીને ટ્રકે એમને કચાડવામાં આવ્યા છે માટેને હું હત્યાનું સ્વરૂપ આપું છું